ડુંગરે જવાનું છે. ભાઈ નજારો, મંદિરે પૂગી ગયા છે ને ભાઈ મોટો સાપ મળી ગયો યાર, જોવો તમે. જય માતાજી, જય ભગવાન, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે ફરી એક નવો બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો અત્યારે હાલ ફિલહાલ થઈ આપણે અહીંયા. શું દાંત કાઢો? અમારી શારદાબેન જોવો કાંઈક દાંત કાઢે. તો મિત્રો અત્યારે હાલ ફિલહાલમાં આપણે છે ભાઈ અહીંયા બજારમાં ઊભા છે ને ભાઈ મિત્રો બધા જો સાથી મિત્રો બધા તૈયાર છે ને આપણે જવાનું છે અત્યારે ડુંગરે. ડુંગરે જવાનું છે hastagiri જાળીએ, તો બહુ મજા કરવાની છે. તો વિડીયોમાં રહીજો, વીડિયો પસંદ આવે તો લાઈક કરી દો, શેર કરી દો, લાઈકને આરે આરે હાઈપ પણ કરી દેજો. તો હાલો ફટાફટ નીકળીએ. તો મિત્રો આપણે પૂગી ગયા છે ભાઈ ઝાળિયાને, જે ઝાળિયામાં એન્ટર નથી થયા, પણ આપણે જો તમને હા અમે જે ડુંગર બતાવી કે નહીં આવડો આ મંદિર છે કે નહીં, ત્યાં આપણે જવાનું છે. હસ્તગીરીનો ભાઈ ડુંગર છે. તો મિત્રો ફાઇનલી અડધે પૂગ્યા છે ને ભાઈ નજારો જોવો ભાઈ, નજારો વ્યૂ જોવો ભાઈ, નજારો જોવો ભાઈ. આ શેત્રુંજી ડેમનો નજારો છે ને ભાઈ વચ્ચે ઊભા રહી ગયા છે, થોડા ફોટોશૂટ કરી. અમારી સાથે અમારા સાથી મિત્રો ગડુ ને ભાઈ અજય ને બે મિત્રો જે પાછળ આવે છે, પણ એ બધું તો ઠીક, પણ આ નજારો જોવો તમે, આમ જોવો કેમ છે નજારો, એક નંબર. તો હજી આપણે ઉપર જવાનું છે, થોડી વાર અહીંયા ફોટા બોટા શૂટ કરવી ને ભાઈ અહીંયા થોડાક માણસો તો બધા આવે જ છે, કારણ કે ડુંગરાને જો જાજુ આવવું નથી. આ જો આ મંદિર છે કે નહીં, ત્યાં જ જવાનું છે આપણે. તો હવે થોડાક તો મિત્રો આપણે આવી ગયા છે, પણ થોડાક જ આગા છે, કારણ કે અહીંયા ભાઈ રસ્તાનું કામ છે ને, તો વચ્ચે તમારે જો ગાડી હેઠે પાર્કિંગ કરવી પડશે ને ભાઈ થોડાક પગથિયા ચડવા પડશે કાંક, કારણ કે અત્યારે ભાઈ ચોમાસાના કારણે હું રસ્તા બધા ખરાબ હોય કે નહીં, એટલે ગાડી કાંઈ ઠેઠ સુધી જઈએ કે એમ નથી, તો બધાએ ગાડી પાર્કિંગ કરીને થોડેક સુધી ચડવું જોઈએ. તો હાલો ફટાફટ ચડવા મળે. કોઈ જગ્યા હાલ્યા નથી, થકાઈ જાય એવું છે, પણ આવું ઝાઝું આઘું નથી. જો બધા હાલ્યા જાય છે ને ભાઈ, તમને સામે જ દેખાતું હોય છે, બહુ ઝાઝું આઘું નથી. તો ફટાફટ જઈને ભાઈ વ્યૂઝ તો ભાઈ ગજબનો છે. અને બીજા નંબરમાં ગરમી થાય છે, કારણ કે પવન છે નહીં. હું ઠામકો પવન હોય ને તો વધારે મજા આવે, આ પવન નથી એને હિસાબે થોડુંક થકાઈ જાય છે.
એ ટોપ માથે આવી ગયા છે, ડુંગરા માથે, અને આપણે આવી ગયા છે. જો આ છે ને એ મંદિરની દિવાલ છે, આપણે જઈએ છે અંદર. અને ભાઈ માણસો અહીંયા છે, થોડું થોડું માણસો આવેલું છે હરવા ફરવા માટે, ફોટોશૂટ માટે. અને મિત્રો તમે અહીંયા આવો ને તો તમારે યાર જે કંઈ સામાન હોય ને એ તમારે અહીંયા લોકરમાં મૂકવો પડે છે, કારણ કે અહીંયા અંદર not allowed છે. ગમે એ સામાન હોય, પાણીની બોટલ, જો અમારી પાસે પાણીની બોટલ હતી ને તે અંદર મુકાય, ગમે એ સામાન હોય એ તમારે અંદર મૂકવો પડે. તો મિત્રો આ છે ફાઇનલી જો મંદિરે પૂગી ગયા છે ને ભાઈ, આ છે ગેટ એનો ઉપર જવાનો ને આપણે હેઠળ ઊભા છીએ. તો અહીંયા ભાઈ થોડી વાર ઊભી, કારણ કે પરસેવો વળી ગયો, બહુ ગરમી થતી તો અહીંયા આના ભાઈ લોકેશન માણો માણો જ્યાં સુધી થોડોક આરામ કરી લઈએ, પોરો ખાઈ ખાઈને તમને આ જૂનો રસ્તો છે, જોવા આ છે ને આ રસ્તો છે. આ મિત્રો જૂનો રસ્તો છે, પણ આનું કામ છે ને ચાલુ છે, એટલે આપણે ગાડી થોડીક આગળ પાર્કિંગ કરવી પડે. અને ભાઈ કામ ચાલુ છે ને અહીંયા મંદિરનું પણ કામ ચાલુ છે. જો ઓલકોર કામ બધે ચાલુ છે ને ભાઈ. કેવું ગયા એલા તડકે આવી, તડકે આવું ફોટા આવશે મસ્ત એક નંબર. તડકે આવી ગયા, હાલો ફટાફટ ફોટો શૂટ કરી લઈએ, પછી તડકો હોય જાય. તો મિત્રો અહીંયા મોટો સાપ મળી ગયો યાર, જોવો તમને બતાવો, દેખાય તો તમને. હવે ક્યાં ગયો આ જુરું, આ છે ને આ મોટું છે ને, જો યારું છે, યારું ખતરનાક ભાઈ. આપણે હમણાં જ કવડી ગયો, એટલે આપણે અહીંથી આગું રહેવું સારું. હા હા એવું છે. હાલો ભાગો ભાગો આગળ, હમણાં જ પડકો કવડી ગયો પગમાં. હે એ ઓલે નથી ને હેલર, હેલર હેલર એવું કાંક છે આંકડામાં.
એ તો કહું ઉડે નથી ને.
જો દેખાય છે, જો ઊંચી થાય, જો કેવી ઊંચી થાય, જો ભાગી ભાગી જાય છે. શું છે ભાઈ કમેન્ટ કરજો ભાઈ, ખબર નથી આપને. તો મિત્રો અમારે જે પાછળ જે મિત્રો હતા અમારા દીપકભાઈ ને અમારા હસમુખભાઈ એ પણ આવી ગયા છે. જો ભાઈ અમે 5 મિત્રો આવી ગયા છે ભાઈ સ્પેશિયલ ફરવા માટે, ફોટોશૂટ કરવા માટે. ને ભાઈ મજા આવે બહુ. કેમ છે ગરમી? ગરમી હે ઉપર?
ગરમી તો હવે ઠંડો પવન ટોપ આવે છે.
અરે હેઠા ગરમીના મરાઈ ગયા ઓલા પગથિયા ચડતા થઈ ભાઈ. ઉપર તો અમે ગયા નથી, જઈએ એવા પણ દર્શન કઈ આપણે ફોન અલાઉડ નહોતો એટલે માટે કઈ શૂટિંગ બૂટિંગ નથી લીધું આપણે કર્યું. ઉપર જઈ આવ્યા છીએ. તો થોડી વાર અહીંયા બધી રખડવીને ભાઈ ફોટોશૂટ ને એવું કરવી. અમારે જો આ ફોટાવાળા પાડી લીધા. ભેંસ્યું જાય ભેંસ્યું.
અભી મજા આએગા ના ભીડો.
ખાસ વસ્તુ બતાવીને આવી ઈટું કોને જોઈશે? જો આવી ઈટું જરાક કમેન્ટ કરી દો ભાઈ, કોની ઈટું એવી ઈટું મેં તો પહેલી વખત જોઈ, પણ તમે કોઈ જોયું તો કમેન્ટ કરી દો ને. જો ભાઈ આ મંદિરનું બધી વસ્તુ છે, આરસના પથ્થરને બીમ છે, થાંભલા છે, જો આરસના. હા મિત્રો અહીંયા જો લાદી ધોવાનું અને કાપવાનું, કટિંગ કાપવાનું ને એવું કામ ચાલુ છે. જો આ મશીન છે, આ કટિંગ કરવાનું, ધોવાનું એવું. જો આરસના પથ્થર જે કાંઈ છે ને, કારણ કે મંદિરનું કામ ચાલુ છે, આ બધું આરસ પથ્થર કટિંગ ને ધોવાનું ને એવું કામ ચાલુ છે અહીંયા. મિત્રો આવી ગયા છે બેસ્ટ લોકેશનમાં છે. જો અહીંયા ભાઈ શેત્રુંજી ડેમનું લોકેશન ભાઈ, ડુંગરા ને મિત્રો થોડાક છે અને ભાઈ અમારા મિત્રો જો અહીંયા બધા બેઠા છે ને એક તમને ખાસ બતાવવાનું છે, આ જે ગામ છે ત્યાં મંદિર છે, મંદિર કયું છે એ જરાક કમેન્ટ કરીને કહી દેજો, બરોબર? આ મંદિર કયું છે, આ શું છે ને એ જરાક કમેન્ટ કરી દો. હાલો ફટાફટ. આ જે ઓળખતા છે એને ખબર છે, ગામડાના હોય એને જ ખબર જ હોય. તો મિત્રો ઘણી વાર અહીંયા બેઠા ને બહુ આનંદ કર્યો, બહુ મજા આવી ભાઈ. પવન એવો આવે, ઘરે જવાનું મન નથી થતું, પણ હવે ઘરે જવું જોઈએ, કારણ કે ઘણા વાગ્યે લગભગ 5-6 જેવું થઈ ગયું છે. અને ભાઈ અત્યારે છેલ્લો છેલ્લો વ્યૂ તમને બતાવી દઉં. જો નજારો તો ભાઈ, નજારો એક ફેર એવો ગજબનો ભાઈ. અને આ ભાઈ શેત્રુંજી ડેમ છે આ આખી. અને ઓલું મંદિર તમને કીધું ને કમેન્ટ કરજો, આવડું આ મંદિર છે એ ભાઈ અહીંયા છે, ખોડિયારમાંનું મંદિર છે. અને આ ભાઈ શેત્રુંજી ડેમ જુઓ, આખી ભરાઈ ગઈ છે અને અડધી કાંક ખાલી થઈ ગઈ ને ભરાઈ ગઈ ને એવું. તો હળવું હળવું જઈ ઘર બાજુ નીકળવી. તો મિત્રો અહીંયા અમારે બાટલા ને એવું બધું જો આમાં મૂક્યું હતું ને ભાઈ, અહીંયા તાળું મારીને ભાઈ વહી ગયા છે. ભાઈ અહીંયા બેઠા હતા ને એને જ અમારી પાસે બાટલા ને એવું મુકાય, તાળું મારી દીધું છે ને બાટલા રહી ગયા છે અંદર વસ્તુ. તો મિત્રો એ ભાઈ આવી ગયા છે, જો તાળું ને એવું બધું ખોલ્યું છે ને અમારી વસ્તુ ભાઈ અજયભાઈ કાઢવા ગયા છે જો બાટલા. તો જો હળવું હળવું નીકળ્યું ને ભાઈ, માણસો તો અત્યારે આવે છે ને એમ ઘરે જાય એવું છે. હા તો હાલો હળવું હળવું નીકળ્યું, અમારા સાથી મિત્રો બધા હારો હારે હળવું હળવું હાલતા થઈ જાય. દીપાભાઈ ને અજયભાઈ જો કેવી મજા આવી?
બહુ મજા આવી, ઠંડો ઠંડો પવન, લીલીછમ ધરતી, કાંઈ ઘટે નહીં.
હા હા, તો મજા આવી, પણ થોડોક થાક લાગ્યો ને બીજા નંબરના થોડુંક ઘટ્યું, નાસ્તાનું ઘટ્યું, કાં થોડોક નાસ્તો હોત તો વધારે મજા આવત એવું હતું.
થોડોક થાક લાગ્યો ચડતા, નાસ્તો ભૂલાઈ ગયો.
તો જો ભાઈ યાત્રિકો આવવા મળ્યા છે ને એમ જવા મળ્યા છે. તો મિત્રો એક લોકેશન આવ્યું છે અમારે દીપકભાઈનો, જો લોકેશન ગમી ગયું છે ભાઈ, ખતરનાક લોકેશન એવું છે ભાઈ. એના ફોટા પાડવા છે, 2-3 ફોટા પાડી દઈએ રસ્તામાં છે. ચાલો ને 2-3 ફોટા પાડી દઈએ મસ્ત મજાના, બરોબર.
Our hearts beat to the city streets. We began to feel the fire.
We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે ને ભાઈ ફોનમાં બેટરી લો થઈ ગયું હતું, કંઈ શૂટ કર્યું નહીં, ડાયરેક્ટ ઘરે આવીને શૂટ કર્યું. અને ભાઈ વાગી ગયા છે 6:30. આવીને તરત ફોન ચાર્જિંગમાં મૂક્યો, 1% ચાર્જિંગ હતો ને ભાઈ ઘરે આવી ગયા છે મસ્ત ને જવો ભાઈ મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે ને 6:30 જેવું થઈ ગયું છે. તો ભાઈ મને એવું લાગે, એવું અનુકૂળ લાગે છે કે ભાઈ વીડિયો પણ પૂરો કરી દઈએ, કારણ કે વીડિયો થોડોક લાંબો થઈ ગયો છે. અને તમને યાર મજા આવી તો નાનકડી એવી કમેન્ટ કરી દો, લાઇક કરી દો, હાઈપ આપી દો, હાઈપ કરજો, લાઇકની હારો હાઈપ કરજો. લાઇક કરશો ને એટલે ડાયરેક્ટ હાઈપનું ઓપ્શન આવશે, કમેન્ટ બોક્સ આવે ને એમાં જ તને, એટલે હાઈપ પણ કરી દેજો. તો હાલો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રો જય માતા, જય ભગવાન. આવજો, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો, બીજું કંઈ નહીં. આવજો, બાય બાય.